દેશની તમામ 543 લોકસભા બેઠકો પર ઉમેદવાર ગમે તે હોય, મુખ્ય ઉમેદવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોવાનું બુડિયા ચોકડી ખાતે કોળી અને માછી સમાજનું સ્નેહ મિલન સમારોહમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે જણાવ્યું હતું. સુરતના 84 વિધાનસભા મત વિસ્તારમાં આયોજિત 84 તાલુકા કાંઠા વિસ્તાર કોળી માછી સમાજ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા ગુજરાત ભાજપા પ્રદેશ પ્રમુખ CR પાટીલે કહ્યું કે દેશભરમાં તમામ લોકસભા બેઠક પર ઉમેદવાર કોઈ પણ હોય, ચહેરો માત્ર મોદીનો જ છે અને મોદીના ચહેરાને જોઈને તમામ લોકો વોટ કરજો. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે ઉમેદવાર સામે નારાજગી હોય તો પણ તેને માફ કરીને તમે ઉમેદવાર તરીકે નરેન્દ્ર મોદીને મત આપી રહ્યા હોવાનું માનીને મતદાન કરવાનું છે. રામજીવાડી ખાતે આયોજિત સમારોહમાં પાટીલે જણાવ્યું હતું કે દેશભરના 7 પીએમ મિત્ર પાર્કમાં નવસારીનો પાર્ક અદ્યતન પાર્ક 75,000 રોજગારીનો સર્જક બની રહેશે અને તેનો સીધો ફાયદો કાંઠો વિસ્તારના યુવાનોને થશે, એમાં કોઈ બે મત નથી. સાથે જ આ વિસ્તારના સ્પર્શતા ઉદ્યોગોમાં સ્થાનિક યુવાનોને નોકરીના સંદર્ભમાં પણ પાટીલે સંતુલન ભાષામાં જણાવ્યું હતું કે કંપનીઓએ સ્થાનિકોને કાયમી નોકરી આપવી જ પડશે. આ માટે 50%થી ઓછા માર્ક હોય તો કંપનીઓને 3 મહિના ટ્રેનિંગ આપીને કોન્ટ્રાક્ટ ઉપર નહીં પરંતુ કાયમી રીતે નોકરી આપવી પડશે. સાથે જ પીએમ મિત્ર પાર્કની નજીકમાં આ વિસ્તારમાંથી પસાર થતો નવો બ્રિજ 20 મિનિટની અંતરનો હોય તેનો પણ સૌથી મોટો ફાયદો આ વિસ્તારના યુવાનોને થશે એમ તેમણે ઉમેર્યું હતું.
આપણે જ્યારે નવસારીની અંદર પીએમ મિત્રા પાર્ક લઈ આવ્યા, એક સમય એવો હતો કે એનો નિર્ણય થઈ ગયો હતો કે એને દહેજ લઈ જવું. હું આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબને મળ્યો અને વિનંતી કરી કે સાહેબ, ટેક્સટાઇલ તો બધું સુરતમાં છે, એટલે આ ટેક્સટાઇલનો પીએમ મિત્રા પાર્ક તો આજુબાજુમાં જ આવવો જોઈએ. અહીંયા એટલી સરકારી જગ્યા નહોતી અને ખેડૂતોની જગ્યા જાય તો પોસાય નહીં, એટલા માટે આપણે એ નવસારી કર્યું. પણ નવસારી અહીંયાથી જે નવો બ્રિજ બને છે એ ફક્ત 20 મિનિટમાં ત્યાં પહોંચાશે એટલા નજીકમાં બને છે. આજે નવસારીના, ગણદેવીના, બિલીમોરાના અને આ વિસ્તારના ગામડાઓના પણ યુવાનો અહીંયા રોજગારી માટે આવે છે. હવે અમને પીએમ મિત્રા પાર્કમાં જ લગભગ 70,000, કુલ મળીને 70,000 જેટલા યુવાનોને નોકરી મળશે એટલો મોટો પ્રોજેક્ટ ત્યાં આવી રહ્યો છે. મોદી સાહેબે 7 ટેક્સટાઇલના પીએમ મિત્રા પાર્કના પ્રોજેક્ટ જાહેર કર્યા અને એમાં આ 7માં સૌથી મોટો અને સૌથી અદ્યતન આ પીએમ મિત્રા પાર્ક એ આપણા અહીંયા બની રહ્યો છે અને એના સારા ફળ એ કાંઠા વિસ્તારના સૌ લોકોને મળશે.
અને વિશેષ કરીને જેમની પાસે હવે જમીનો છે એના ભાવ એવા ઉંચકાશે કે એનો ફાયદો એમને મળશે. એક સમય એવો હતો કે આપણે આ ખારપાટની જમીનમાં ઘાસ પણ નહીં થાય, પણ ધીમે ધીમે ઇન્ડસ્ટ્રીનું ડેવલપમેન્ટ થયું અને મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી એમણે જે ભાવ નક્કી કર્યા કે એમને 4 ગણા પૈસા મળવા જોઈએ, જંત્રી કરતાં 4 ગણા, અને એ પણ વ્યાજ સાથે જ્યારે ડિક્લેર થયો તેના કારણે પણ હવે સારા પૈસા મળતા થયા છે. હવે યુવાનોના એજ્યુકેશનને કારણે પહેલાં તો જાગૃતતા નહોતી એટલે બધાને કોન્ટ્રાક્ટમાં નોકરી મળતી હતી ને એમાં જ એનું જીવન પૂરું થતું હતું. પહેલાં તો 50%થી નીચે કોળી સમાજ કે માછી સમાજનો યુવાન હોય તો એને 50%થી નીચે માર્ક મળ્યા હોય અને એન્જિનિયર થાય અને કંપનીઓ બહાનું કાઢે કે અમારે તો 50% ઉપર જોઈએ. એમાં પણ આપણે રસ્તો કાઢ્યો હતો કે જોઈએ તો આ યુવાનોને તમે 3 મહિના ટ્રેનિંગ આપો, પણ આ યુવાનોને લેવા જ પડશે.